છાણી ગામના યુવા અગ્રણી નિશિત અમિન દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાંચસો ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. છાણી વિસ્તારમાં રહેતા નિશિત અમિન કે જે આખા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, ત્યારે ગતરોજ તેમનો જન્મદિવસ હતો, ત્યારે પરિવાર સાથે રાત્રિના સમયે તેઓએ vadodara રેલવે સ્ટેશનની બહાર રોડ પર રહેતા તેમજ પંચમુખી હનુમાનજી મંદિર પાસે રહેતા ગરીબોને ધાબળા વિતરણ કરીને જન્મદિવસ મનાવ્યો હતો. સાથે જ vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં આશરે પાંચસો ધાબળા વિતરણ કર્યા હતા.
આજે મારો ત્રીસમો જન્મદિવસ હતો, તો મેં બહુ સાદગીપૂર્વક આજે બપોરમાં બેઠા બેઠા એવો વિચાર કર્યો કે ખૂબ સાદગીપૂર્વક આજે હોટલમાં જમ્યા બમ્યા વગર આજે ગરીબો જોડે મારો જન્મદિવસની ઉજવણી કરું. તેના ભાગરૂપે મને એવો વિચાર આવવાથી મેં પાંચસોથી છસો ધાબળા મંગાવીને, આ શિયાળો ચાલુ થઈ ગયો છે તો જે vadodara ઠેર ઠેર અમુક અમુક જગ્યાએ જે ગરીબમંદ, જે જેને જરૂરિયાતમંદ છે તે રસ્તા પર સૂતા હોય તેની માટે ઓઢવાની સગવડ થઈ જાય પૂરતી સારે હોય તો એના માટે મેં ધાબળાનું વિતરણ કરીને આજે મારા જન્મદિવસની ઉજવણી કરી છે. તો મારા સાથે મારા આ ઉજવણીમાં પત્રકાર મિત્રો તથા મારા મિત્રો અને મારો પરિવાર હર હંમેશા સુખ દુઃખના મારા સારા કાર્ય કરવામાં જેને મને સાથ સહકાર હંમેશા આપે છે તે બદલ એ બધાનો હું સૌ સૌ આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.